હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ તીખી પાપડી ગાંઠિયાની રેસીપી. તો કંદોઈના પરફેક્ટ માપથી બનાવીશું. એકદમ ફરસાણવાળાની દુકાન જેવા તીખી પાપડી ગાંઠિયા બનીને તૈયાર થશે. એકદમ ખાવામાં પોચા, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા ફાફડી ગાંઠિયા બનાવવાનું શરૂ કરી દઈએ. હંમેશા ગાંઠિયા બનાવતી વખતે વાસણની પસંદગી મોટી કરવાની છે. તો તેમાં આપણે સૌથી પહેલાં તો અડધો કપ જેટલું તેલ એડ કરીશું અને એ જ કપના માપથી અડધો કપ આપણે પાણી એડ લઈશું. જો આ બંનેનું માપ છે ને એકદમ પરફેક્ટ. જો આ રીતના પરફેક્ટ માપથી ગાંઠિયા બનાવશો ને તો તમારે પણ ઘરે ગાંઠિયા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. કંદોઈવાળાની દુકાને પણ પરફેક્ટ માપની સાથે જ ગાંઠિયા બનાવવામાં આવે છે. તો તેલ અને પાણીની સાથે આપણે અડધી ચમચી મેં અહીંયા પાપડ ખાર લીધેલો છે, તે આપણે એડ કરીશું. ફરસાણવાળાની દુકાને પાપડ ખારનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમારી પાસે પાપડ ખાર ના હોય તો તેની જગ્યાએ તમે બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. અને ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જો ફરસાણવાળાની દુકાન જેવા જ તમારે સેમ ફાફડી ગાંઠિયા ખાવા હોય ને તો તમે આ પરફેક્ટ માપ તમે શીખી લેજો. જો આ પરફેક્ટ માપથી ઘરે બનાવવામાં આવશે ને તો તમારે પણ ફરસાણવાળાની દુકાન જેવા જ ફાફડી ગાંઠિયા બનીને તૈયાર થશે અને બજારે લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે. તો ત્યારબાદ આપણે જે મિશ્રણ બનાવ્યું છે ને તે મિશ્રણમાં આપણે બ્લેન્ડરનો ઉપયોગ કરી લઈશું. તો આ રીતનું વ્હાઈટ મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે આની જગ્યાએ હેન્ડ મિક્સરનો ઉપયોગ કરીને પણ મિશ્રણને તૈયાર કરી શકો છો, પણ બ્લેન્ડરમાં એકદમ ઓછી ઓછા સમયમાં મિશ્રણ તમારું બનીને તૈયાર થશે. તો આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. પાપડ ખાર અને મીઠું પણ આપણું સરસ એવું મેલ્ટ થઈ ગયું છે. તો આ સમયે આપણે વજનમાં બસો ને પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ એડ કરીશું. તો મેં અહીંયા વજનમાં બસો ને પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. કપના માપથી જોઈએ તો અઢી કપ જેટલો ચણાનો લોટ છે. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી ગાંઠિયા તીખા તીખા ના લાગે અને એકદમ સરસ કલર એનો મસ્ત એવો જળવાઈ રહેશે. ત્યારબાદ આપણે તેમાં વન ત્યારબાદ તેમાં આપણે એક પીચ જેટલું સંચળ પાવડર એડ કરીશું, જેથી ગાંઠિયા એકદમ સરસ સોલ્ટી લાગે અને ફરસાણવાળાની દુકાન જેવા જ ગાંઠિયા આપણા બનશે. હવે સરસ રીતે બધી સામગ્રીને હાથની મદદથી આપણે મિક્સ કરી લઈશું. જો આ એકદમ પરફેક્ટ માપ તમે યાદ રાખશો ને તો તમારે પણ ફરસાણવાળાની દુકાન જેવા ગાંઠિયા બનશે. હવે સરસ રીતે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે પાણી અને તેલનું એકદમ પરફેક્ટ માપ છે ને, તેથી લોટ આપણો સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો લોટ આપણો તૈયાર છે. તો મેં અહીંયા અડધો કપ જેટલું પાણી લીધેલું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આપણે આ રીતના એક જ ડાયરેક્શનમાં સરસ રીતે હલાવીશું. પાણીને આપણે એક હારે મિક્સ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જશું અને એક જ ડાયરેક્શનમાં આ રીતે લોટને આપણે હલાવતા જશું, જેથી લોટનો કલર પણ ચેન્જ થઈ જશે અને લોટ આપણો એકદમ ફ્લફી જેવો તૈયાર થશે. તો આ રીતનો તમે જોઈ શકો છો કે એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈને થોડું થોડું પાણીનો ઉપયોગ કરીને આ રીતનો એકદમ ક્રમ્બલી એવો લોટ આપણો તૈયાર છે. તમે જુઓ, એકદમ મસ્ત લોટ બન્યો છે ને. જો આ રીતનો એકદમ પરફેક્ટ લોટ હશે ને, તો ફરસાણવાળાની દુકાનના gathiya પણ આપણા ઘરના gathiya પાસે ઝાંખા પડશે. એવા સુપર ટેસ્ટી gathiya તો બનવાના જ છે. તો હવે આ લોટને આપણે સાઈડમાં રાખી દઈશું. gathiya બનાવવા માટે એકદમ પરફેક્ટ લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો તેલને ગરમ થવા માટે રાખી દીધેલો છે. તો ફાફડી gathiya ઉપર એકદમ સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે તેનો મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું સંચળ પાવડર અને એક પિંચ જેટલી હિંગ લીધી છે. હિંગ એડ કરવાથી gathiya આપણા પચવામાં રાહત થાય છે. હવે આ મિશ્રણને સરસ રીતે હલાવી લેશું. ગરમા ગરમ gathiya ઉપર આ આપણે જે ચટપટો મસાલો બનાવ્યો છે ને, એ ચટપટો મસાલાને આપણે એડ કરવાનો છે. ફાફડી ગાંઠિયા બનાવવા માટે તો સૌથી પહેલાં તમે આ રીતનો જારો લીધેલો છે, જે ફાફડી ગાંઠિયા બનાવવા માટે બજારમાં ઇઝીલી મળી જ શકે છે. જો તમારી પાસે આ રીતનો જારો ના હોય ને, તો તમે આ રીતના ઘરમાં રહેલા સેવના મશીનમાં પણ તમે ફાફડી ગાંઠિયા બનાવી શકો છો અને તેમાં તમારે આ રીતની ચકરીનો ઉપયોગ કરવો પડશે. તો આ સમયે તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયો છે. તો હવે ગરમ તેલ ઉપર આપણે આ રીતનો ફાફડી ગાંઠિયા ગાંઠિયા પાડવાનો જારાને રાખી દઈશું અને તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલો જે આપણે લોટ તૈયાર કર્યો છે ને, એ લોટને આપણે એડ કરીશું. તો હવે હથેળીને મેં અહીંયા આ રીતની પાણીવાળી કરી લીધી છે અને આ રીતના ભાગથી આપણે આ રીતના લોટને ઉપર લઈ જશું અને નીચે લઈ જશું, ઉપર લઈ જશું અને નીચે લઈ જશું. આ જ પ્રોસેસ સાથે આપણે gathiyaને પાડી લઈશું. તો છે ને gathiya બનાવવા એકદમ ઇઝી. જો આ રીતે gathiya પાડવામાં છે ને થોડુંક તમારે ધ્યાન રાખવું જોશે, હાથ તમારો દાજી ના જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો gathiyaનો લોટ આપણો એકદમ પરફેક્ટ હોવાથી ફટાફટ gathiya આપણા પડીને તૈયાર થઈ ગયા છે. હવે આ રીતના ઉપરથી આપણે ટેપ કરી લેશું.
તો ઉપરથી હળવા હાથે આપણે આ રીતના ઝારાથી પ્રેસ કરીશું. એકદમ હળવા હાથે આપણે આ કામ કરવાનું છે અને સરસ રીતે આપણે પલટાવી લઈશું. તો મીડિયમ ટુ લો ગેસની ઉપર પર જ આપણે ગાંઠિયાને ફ્રાય કરવાના છે. હાઈ ગેસની ફ્લેમ બિલકુલ નથી કરવાની. જો હાઈ ગેસની ફ્લેમ હશે ને તો ગાંઠિયા તમારા ફટાફટ ઉપરથી બ્રાઉન કલરના થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતના ફાફડી ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બીજા ફાફડી ગાંઠિયાને બનાવી લઈશું. તો આ રીતે તીખી ફાફડી ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સુપર ટેસ્ટી, નાનાથી લઈને મોટા બધાને ભાવે ને તેવા ગાઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી જ ગરમા ગરમ ગાંઠિયા ઉપર આ રીતનો મસાલો મેં સ્પ્રિંકલ કરી લીધો છે. તો એકદમ મસ્ત, નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા તીખી ફાફડી ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. બનાવવાની સહેલી રીતથી ઘરે એકવાર ચોક્કસ બનાવજો. એકદમ ટેસ્ટી અને ઘરના તેલમાં બનેલા આ papdi gathiya બધાને ખૂબ જ ભાવશે. તો એકવાર ઘરે ટ્રાય કરીને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે આજની તમને આ ફાફડી ગાંઠિયાની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.
ચાર વાગે.